સંસદમાં હંગામાના કારણે ફરી એક દિવસ કાર્યવાહી થઈ ન હતી. હંગામાના કારણે સંસદના બંને ગૃહ લોકસભા અને રાજ્યસભા આવતીકાલ સુધી સ્થગિત કરી દેવામાં આવ્યા. સંસદની કાર્યવાહી શરૂ થતાની સાથે જ લોકસભા અને રાજ્યસભામાં હંગામો થયો હતો, જે બાદ લોકસભાની કાર્યવાહી બાર વાગ્યા સુધી સ્થગિત કરવામાં આવી હતી. જો કે બાર વાગ્યા બાદ લોકસભાની કાર્યવાહી શરૂ થઈ, પરંતુ હંગામો થતા કાર્યવાહીને આવતીકાલ સુધી સ્થગિત કરવામાં આવી. તો બીજી તરફ રાજ્યસભામાં પણ હંગામો થતા કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત થઈ હતી. સંસદની કાર્યવાહી સ્થગિત થયા બાદ આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ ચૂક્યો છે. લોકસભામાં વિપક્ષ પર હંગામો કરવાનો આરોપ સત્તા પક્ષે લગાવ્યો, પરંતુ રાજ્યસભામાં સત્તા પક્ષે હંગામો કર્યો હોવાનો દાવો વિપક્ષના સાંસદો કરી રહ્યા છે. ઇન્ડિયા ગઠબંધનના સાંસદોનો આરોપ છે કે રાજ્યસભામાં સત્તા પક્ષના સાંસદોએ હંગામો કર્યો હતો, જે બાદ રાજ્યસભાની કાર્યવાહી સ્થગિત કરવામાં આવી. ત્યારે ફરી એક વખત સંસદમાં હંગામાના કારણે બંને ગૃહની કાર્યવાહી આવતીકાલ સુધી સ્થગિત કરવામાં આવી છે.